ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે યાત્રાધામ AMBAJI મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુ માતાજીના MOHANTHAL પ્રસાદનું મહત્વ છે. જે યાત્રિકો AMBAJI આવી શકતા નથી તેમના માટે મોહનથાળનો પ્રસાદ માતાજીના દર્શન બરાબર હોય છે અને માતાજીના દર્શને આવેલા યાત્રિકો અચૂક મા અંબેના મોહનથાળનો પ્રસાદ સાથે લઈ જતા હોય છે. ત્યારે AMBAJI આવતા આ લાખો પદયાત્રીઓની પ્રસાદની માંગ સંતોષવા માટે AMBAJI મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આજથી મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કર્યો છે. તો AMBAJI મંદિર ટ્રસ્ટ દ્વારા આ મેળામાં યાત્રિકોના પ્રસાદની માંગ સંતોષવા માટે 3 લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધરાયું છે. જો કે આ મોહનથાળના પ્રસાદમાં ચણાનો લોટ, કકરું બેસન, ખાંડ, શુદ્ધ ઘી સાથે ઇલાયચીનું મિશ્રણ તૈયાર કરી આ મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવે છે. જ્યારે ટ્રસ્ટ દ્વારા આ 3,25,000 કિલો મોહનથાળનો પ્રસાદ બનાવી રહ્યું છે, ત્યારે તેમાં 1 લાખ કિલો કકરું બેસન, 1.5 લાખ કિલો ખાંડ, 75,000 કિલો શુદ્ધ ઘી અને 200 કિલો ઇલાયચીનો વપરાશનો અંદાજ કરવામાં આવ્યો છે. જેમાંથી યાત્રિકોને અપાતા નાના મોટા 25 લાખ જેટલા પ્રસાદના પેકેટ તૈયાર કરવામાં આવશે.
આજે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે ભાદરવી પૂનમના મહામેળા માટેની પ્રસાદ બનાવવાની કાર્યવાહી, MOHANTHAL બનાવવાની કાર્યવાહી આજથી શરૂ કરવામાં આવી છે. ગણપતિ દાદાનું અને માતાજીનું પૂજન અર્ચન કરી અને આપણી જે કોલેજ છે, આર્ટ્સ કોમર્સ કોલેજ, એમાં જે મોટો સરસ મજાનો જર્મન ડોમ બનાવી અને 20એક જેટલા ચૂલા બનાવી અને એનું પ્રસાદનું કાર્યવાહી ચાલુ કરેલી છે. ટૂંકમાં એ લગભગ આમાં પાછલા વર્ષોની એવરેજને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટનું જરૂરિયાત મુજબ એક ગાણ બનાવવામાં આવે છે. એક ગાણ એટલે લગભગ 325 કિલો પ્રસાદ એમાં બનતો હોય છે. એમાં 75 કિલો ઘી, 100 કિલો બેસન, કરકરું બેસન, 150 કિલો જેટલી ખાંડ અને ઇલાયચી, આવી બધી એના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરી અને આપણે પ્રસાદ બનાવીએ છીએ. આવા લગભગ જરૂરિયાત અમારું 1000 ગાણ બનાવવાનું આયોજન છે. જેમ જેમ રોજ રોજ જરૂર પડતી જશે એમ એમ બનાવી જઈશું. પૂરતી તૈયારી આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરી લીધી છે. આજે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા, એ ટ્રસ્ટના ચેરમેન છે કલેક્ટર સાહેબ, એટલે કલેક્ટર સાહેબ દ્વારા એ પૂજા વિધિ કરાવી અને પ્રસાદ બનાવવાની કાર્યવાહી ચાલુમાં છે.